અંગ્રેજ પ્રજા કે જેને આપણે બ્રિટિશર્સ તરીકે ઓળખીએ છીએ અને ખાસ કરીને બર્તાનિયા આ શબ્દ પણ વાપરવામાં આવતો હોય, ખાસ ઉર્દુ અથવા તો એ મુજબ જે ભાષા હોય એ સંદર્ભમાં એને બર્તાનિયા કહેવામાં આવે છે. તો અંગ્રેજોની કહાની પણ રસપ્રદ કહાની છે. હવે તમે જુઓ, એક અહીંયા ઈસવીસન 1498 પહેલો પોર્ટુગીઝ વ્યક્તિ વાસ્કો દી ગામા ભારત આવે છે. 1498થી તમે જુઓ 1598, કેટલા વર્ષ થયા? 100 વર્ષ થયા. અને ત્યાર પછી તમે જુઓ ઈસવીસન 1600 અને ત્યાર પછી ઈસવીસન 1608. તો તમે આમ સમજો કે 100 વર્ષથી પણ 110 વર્ષ જેવો સમયગાળો થઈ ગયો 1608માં. તો ઈસવીસન 1600ની સાલમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થાય છે. ઈસવીસન 1600 બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના. હવે એની કહાની કઈ રીતના છે? જો 1498થી યુરોપિયન પ્રજા પૈકી પોર્ટુગીઝ ભારતમાં હતા અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના 1600માં, એટલે અંદાજિત 102 વર્ષ. ત્યાં સુધી શું કરતા હતા? ધીરે ધીરે બ્રિટનના લોકોને ખ્યાલ આવ્યો, બ્રિટનના વ્યાપારીઓને ખબર પડી કે ઓહો, જો ધંધો કરવો હોય તો ભારતમાં ધંધો છે ભાઈ, બિઝનેસ ભારતમાં છે, આપણે અહીંયા જવું જોઈએ. વ્યાપારી દિમાગ કોને કહે? એક દુકાનમાંથી બે દુકાન, બે દુકાનમાંથી ત્રણ દુકાન, ત્રણ દુકાન પછી અન્ય શહેરમાં દુકાન, પછી રાજ્યના વિવિધ શહેરોમાં દુકાન, દેશના વિવિધ શહેરોમાં દુકાન, આમ પોતાનો બિઝનેસ ડેવલપ કરે, એને આપણે વ્યાપારી દિમાગ કહીએ છીએ. તો આવો જ વિચાર કોને આવે છે? તો કે બ્રિટનના વ્યાપારીઓને આવે છે. બ્રિટનના વ્યાપારીઓનું એક એસોસિએશન હતું, તમે લોકોએ સાંભળ્યું છે, ઝેરોક્સવાળાનું એસોસિએશન, રિક્ષા ચાલકોનું એસોસિએશન, મેડિકલવાળા લોકોનું એસોસિએશન. એમ ઇંગ્લેન્ડની અંદર, બ્રિટનની અંદર વ્યાપાર કરનારા લોકોનું એક એસોસિએશન હતું, જેને આપણે કહીએ છીએ merchant of adventure. Merchant of adventure. અને આ મર્ચન્ટ ઓફ એડવેન્ચરના લોકો બ્રિટનના મહારાણી પાસે જાય છે અને એને એમ કહે છે કે ભાઈ, અમારે ભારતમાં વ્યાપાર કરવો છે, તમે અમને પરવાનગી આપશો ખરા? હવે તમે વિચારો, તમે તમારા મમ્મી પપ્પાને, તમારા કોઈ વડીલને એમ કહો કે ભાઈ, મારે અન્ય શહેરમાં, અન્ય દેશમાં, અન્ય રાજ્યમાં જઈને વ્યાપાર કરવો, તમે રજા આપશો ખરા? આપણા વડીલો શું કે, ભાઈ તું જો સેટલ થતો હોય તો અમારી તો આંખું ટાઢી ભાઈ. તો આમ બ્રિટનના મહારાણીએ અંગ્રેજોને આ મર્ચન્ટ એડવેન્ચર સમૂહને ભારતની અંદર વ્યાપાર કરવાની પરવાનગી આપી. તો આ સમૂહ કયા દેશ સાથે વ્યાપાર કરશે? તો કે ઇન્ડિયા સાથે. તો આ મર્ચન્ટ એડવેન્ચર એ કંપની ઇન્ડિયા સાથે વ્યાપાર કરશે. ઇન્ડિયા યુરોપની કઈ દિશામાં આવેલું છે? તો કે ઈસ્ટમાં આવેલું છે. અને આ કયા દેશનો સમૂહ છે, કયા દેશના વ્યાપારીઓ છે? તો કે બ્રિટનના છે. તો આમ આ કંપની કે જે બ્રિટિશ કંપની હવે ઈસ્ટમાં રહેલા ઇન્ડિયા સાથે વ્યાપાર કરશે, એટલે કંપનીનું નામ પડ્યું બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની. અને આ કંપનીને પરવાનો આપતો ચાર્ટર, પરવાનો આપતો ખરડો 31મી ડિસેમ્બર ઈસવીસન 1600ના રોજ પસાર કરવામાં આવ્યો અને ત્યારથી એ કંપનીને છૂટ મળી કે જા જીલે અપની જિંદગી, એટલે કે જા ભારતમાં જઈને વ્યાપાર કર. 1600ની સાલમાં આ મુજબનો પરવાનો મળે છે. અને આ માટે હવે જ્યાં તમારે બિઝનેસ કરવો છે, તમે અન્ય શહેરોમાં જઈને જોશો ક્યાં જગ્યા સારી છે, તમારો બિઝનેસ જેના સંબંધિત હોય, જેમ કે અમારે કોઈ કોચિંગ ક્લાસ ખોલવું હોય, તમે જોઈએ ક્યાં અમને સ્ટુડન્ટ્સ મળી રહેશે. તો એમ આપણે પહેલાં રેકી કરીએ, તપાસીએ, એરિયા તપાસીએ. એમ ભારતને તપાસ માટે સૌથી પહેલો એક વ્યક્તિ ભારત આવે છે ઈસવીસન 1608માં, જેને આપણે વિલિયમ હોકિન્સ તરીકે ઓળખીએ છીએ. તો આ સર વિલિયમ હોકિન્સ 1608માં બ્રિટનથી નીકળે છે ભારત આવવા માટે. એ પહેલાં એક જેમ્સ લેનકાસ્ટર નામનો વ્યક્તિ પણ આવેલો અને આંદામાન નિકોબાર અને બધા ક્ષેત્રોમાં આવેલો, પણ ઈસવીસન 1608માં સર વિલિયમ હોકિન્સ નામનો વ્યક્તિ સુરત બંદર ખાતે ઉતરે છે. હવે મેં તમને પહેલાં જ કીધું કે ભારતના આ વિસ્તારોમાં કોનું સામ્રાજ્ય હતું? પોર્ટુગીઝોનું સામ્રાજ્ય હતું. તરત જ વિલિયમ હોકિન્સે જેઓનું જહાજ, હેક્ટર નામનું જહાજ ત્યાં પાર્ક કર્યું, એટલે તરત જ કીધું કે હાલે સાઈડમાં લઈ લે ભાઈ. પોર્ટુગીઝો એની ધરપકડ કરી લીધી, એટલે વિલિયમ હોકિન્સ ફરી ગયો કે હું તો ખાલી આંટો મારવા જ આવ્યો હતો એ કે, બરાબર. પણ ત્યાંથી એ ક્યાં જાય છે? એ આગ્રા જાય છે અને ત્યાં જહાંગીરનું શાસન, એને કહે છે કે ભાઈ મારે વ્યાપાર કરવો છે, પરવાનગી આપશો ખરા? સર વિલિયમ હોકિન્સને પરવાનગી મળતી નથી. થોડા સમય પછી એને પોર્ટુગીઝો છોડી મૂકે છે અને એ વિલા મોઢે પરત જતો રહે છે. ત્યાર પછી તો ભારતની અંદર અંગ્રેજોને વ્યાપાર કરવાની પરવાનગી કોણ આપે છે? 100% જહાંગીર જ આપે છે. પરંતુ એ પરવાનગી લેવામાં સફળ રહેનાર અંગ્રેજ અધિકારી કોણ હતા? તો કે સર ટોમસ રો હતા, જેને 1615ની અંદર વ્યાપારની પરવાનગી મળે છે. ખ્યાલ આવે છે? આ પહેલાં એ લોકો એને પરવાનગી મળી એટલે પોતાની ફેક્ટરી વગેરે સ્થાપવાનું શરૂ કરે છે અને એ લોકોની એટલે કે અંગ્રેજોની પહેલી વ્યાપારી કોઠી કઈ જગ્યાએ સ્થપાય છે? ખાસ સુરતની અંદર સ્થપાય છે, એ પણ તમે યાદ રાખજો, બરાબર. એ પહેલાં મસૂલીપટ્ટનમમાં કોઠી સ્થાપેલી, પણ એ ઓફિશિયલ નહોતી, એ પરવાનગી મળી હોય એ મુજબની નહોતી. પોતાની યારો સામાન લેવા એટલે કોઈ જગ્યાએ ગોદામ બનાવ્યું, અહીંયા સામાન રાખ્યો, એ રીતે મસૂલીપટ્ટનમ, બરાબર. પણ એને વ્યાપારની પરવાનગી મળી અને એ પરમિશન સાથેની કોઠી એમણે ક્યાં સ્થાપી? સુરત ખાતે. હવે આ કોઠી ક્યારે સ્થપાણી? તો કે ઈસવીસન 1613માં સ્થપાણી. હવે તમને તરત પ્રશ્ન થાય કે ભાઈ આ 1613માં કોઠી સ્થાપી તો 1615માં તો મંજૂરી મળે છે, તો કઈ રીતે? તો કે કંઈક પત્ર વ્યવહાર કંઈક એ થયેલો અને એ મુજબ સર ટોમસ રો 15માં ભારત આવે છે, પણ પરવાનગી એણે કંઈક પત્ર વ્યવહાર થકી લઈ લીધી હોય એવું કંઈક માનવામાં આવે છે, કેમ કે એને અહીંયા પત્ર વ્યવહાર જહાંગીર સાથે થયેલો, એવી કંઈક ઘટનાઓની નોંધ ઇતિહાસકારોએ કરેલી છે. આપણે ટૂંકમાં એટલું જ યાદ રાખશું કે અંગ્રેજોની પહેલી વ્યાપારી કોઠી કઈ જગ્યાએ? સુરત ખાતે. આ સવાલ પરીક્ષામાં પૂછાયેલો છે.
સર ટોમસ રો ઘણી બધી ગિફ્ટ્સ ને ઘણી બધી વસ્તુઓ પોતે લઈને ભારત આવે છે 1615માં, અને 1615થી લઈને 1619 સુધી એ ક્યાં રોકાય છે? તો કે ભારતની અંદર રોકાય છે, ખાસ આગ્રા રોકાય છે. કેમ કે મુગલોનું જે એ વડું મથક હતું અથવા તો જહાંગીર હતા એ ક્યાં બેઠતા હતા? તો કે આગ્રાની અંદર બેઠતા હતા, અને જહાંગીર દ્વારા જ આ પરવાનગી આપવામાં આવે છે. આમ યુરોપિયન પ્રજાઓ પૈકી અંગ્રેજોનું ભારતમાં આ રીતે આગમન થાય છે અને આ રીતે એને વ્યાપારની પરવાનગી મળે છે. હવે ત્યાર પછી તે ભારતની અંદર વિવિધ પોતાના ક્ષેત્રો બનાવી નાખે છે, જેમ કે અમદાવાદની અંદર ફેક્ટરી બનાવે છે, ભરૂચમાં ફેક્ટરી બનાવે છે, મુંબઈને આગળ જતાં એ વડું મથક પણ બનાવે છે. પણ ઘટના શું થાય છે તમે જુઓ, અંગ્રેજો ભલે વ્યાપાર માટે આવ્યા, ભારતમાં બીજી પ્રજાઓ પણ હતી, બીજા રજવાડાઓ પણ હતા, એની સાથેના સંઘર્ષમાં પણ ઉતરવું પડે છે, બરાબર. તો આ જે ક્ષેત્ર આપણને દેખાય ગુજરાતનું અને મહારાષ્ટ્રનું આ ક્ષેત્ર, ત્યાં એ સમયે કોનું સામ્રાજ્ય હતું? તો કે મરાઠાઓનું સામ્રાજ્ય હતું, મરાઠાઓનું વર્ચસ્વ હતું. એટલે અંગ્રેજોને લાગ્યું કે ભાઈ આ ક્ષેત્રમાં આપણે આપણું શાસન જમાવવું, આપણો વ્યાપાર વધુ સરળતાથી કરવો એ શક્ય નથી. એટલે અહીંયાથી ધીરે ધીરે એ લોકો પહેલાં દક્ષિણ તરફ જાય છે અને પછી ત્યાંથી ધીરે ધીરે એ પૂર્વ તરફ વળે છે. ખ્યાલ આવી રહ્યો છે દરેકને? ત્યાર પછી મહારાષ્ટ્ર ક્ષેત્રમાંથી એ લોકો દક્ષિણ તરફ આવ્યા. 1639ની અંદર મદ્રાસ શહેર, જેને આપણે વર્તમાનમાં ચેન્નઈ તરીકે ઓળખીએ છીએ, અને ત્યાં એણે એક કિલ્લો પણ બનાવ્યો. પોતાની જે વ્યાપારી કોઠી હોય એની સુરક્ષા માટે કિલ્લો પણ બનાવતા હતા, જેને આપણે મદ્રાસ ફોર્ટ અથવા તો સેન્ટ જ્યોર્જ ફોર્ટ તરીકે ઓળખીએ છીએ. Saint George Fort. તમને દરેક લોકોને ખ્યાલ હશે કે અંગ્રેજોની ત્રણ મુખ્ય પ્રેસિડેન્સીઓ હતી, બંગાળ પ્રેસિડેન્સી, મદ્રાસ પ્રેસિડેન્સી અને બોમ્બે પ્રેસિડેન્સી. આ ત્રણ, તમે એમ સમજો કે આ ત્રણ એમના મુખ્ય વ્યાપારિક મથકો હતા. ત્યાર પછી 1651માં હુગલી નદીના કિનારે કામગીરી કરે છે. 1633 બાલાસોર, બરાબર, ત્યાં પોતાની વ્યાપારી કોઠી બનાવે છે. અને ત્યાર પછી 1698 સુતનતી અથવા સુતનાટી એવો પણ શબ્દ કોઈ જગ્યાએ તમે લખેલો સાંભળો, કાલીઘાટ અને ગોવિંદપુર, આ ત્રણ અલગ અલગ ક્ષેત્રો હતા, ગામડાઓ હતા. એની જમીનદારી અંગ્રેજોને મળે છે અને આ ત્રણેય અલગ અલગ ક્ષેત્રોને એકઠા કરીને પોતે ત્યાં પોતાની વ્યાપારી કોઠી બનાવી, ત્યાં એક નવું નગર બન્યું, જે નગર આગળ જતાં કલકત્તા તરીકે ઓળખાણું, જેને આપણે વર્તમાનની અંદર કોલકાતા તરીકે ઓળખીએ છીએ, બરાબર. એ લોકો એના ઇંગ્લિશ અસરની અંદર ખેલકાટ્ટા એવો એ શબ્દનો પ્રયોગ કરતા હતા. તો આ ત્રણ સુતનાતી, કાલીઘાટ અને ગોવિંદપુરાનો સમૂહ ઈસવીસન 1698ની અંદર. અને આગળ જતાં ત્યાં એમણે જે કિલ્લો બનાવ્યો, ત્યાં એમણે જે ફોર્ટ બનાવ્યો, જેને આપણે ફોર્ટ વિલિયમ તરીકે ઓળખીએ છીએ. તો અંગ્રેજોના ત્રણ મુખ્ય fort, Saint George Fort, Fort William અને અન્ય એક બોમ્બે, જેને આપણે બોમ્બે ફોર્ટ તરીકે ઓળખીએ છીએ.
દરેકને ખ્યાલ આવ્યો છે. હવે અંગ્રેજો અહીંયા તો તમને ખ્યાલ છે કે ભાઈ પોર્ટુગીઝ પ્રજાનું સામ્રાજ્ય હતું, બોમ્બે, નીચે ગોવા, આપણું દીવ વગેરે ક્ષેત્રોની અંદર. તો બોમ્બે એની પાસે કઈ રીતે આવ્યો? તો એની પણ એક કહાની છે, એ પણ આપણે જોઈ લઈએ. ચાર્લ્સ સેકન્ડ એટલે કે ચાર્લ્સ બીજા, કે જે એક બ્રિટિશ રાજકુમાર હતા. બ્રિટિશ રાજકુમાર ચાર્લ્સ બીજાના લગ્ન કરવામાં આવ્યા પોર્ટુગલની રાજકુમારી કેથરીન સાથે. સાંભળજો, બહુ મજાની કહાની છે. કેથેરીન. હવે જે ખરેખર ભારતની અંદર વિરોધી પ્રજા છે, અંગ્રેજો અને પોર્ટુગીઝ બંનેને અહીંયા વ્યાપાર કરવો, બંને વચ્ચે ડખો થાય એવું છે, બરાબર? એટલે ચાર્લ્સ બીજા બ્રિટિશ રાજકુમારના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી કેથરીન સાથે થયા, તો આ બંને દેશો વચ્ચેના સંબંધો પણ આનાથી સુધર્યા. બીજી વસ્તુ, અન્ય એક ફાયદો શું થયો કે જે અહીંયા બોમ્બે ક્ષેત્ર છે, ભારતનું બોમ્બે ક્ષેત્ર, એ કેથરીન તરફથી બ્રિટિશ રાજકુમારને, ચાર્લ્સ બીજાને, એટલે કે અંગ્રેજને એક દહેજ સ્વરૂપે આપણું બોમ્બે મળ્યું. બે દેશોના વચ્ચેના લગ્ન સંબંધો થાય છે અને એમાં દહેજમાં શું મળે છે? આપણું બોમ્બે મળે છે. બારોબાર પરબારો જ વહીવટ કરી નાખ્યો. આવી રીતે અહીંયા ભલે પોર્ટુગીઝોનું રાજ હતું, બોમ્બે મળ્યું અંગ્રેજ તાજને મળ્યું, બ્રિટિશ રાજકુંવરને મળ્યું, અને એ બ્રિટિશ રાજકુંવર પાસેથી એ બોમ્બે ભાડા પેટે કોણે લઈ લીધું? તો કે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ લઈ લીધું. આ રીતે બોમ્બે શહેર કોના કબજામાં આવ્યું? બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના કબજામાં આવ્યું. અને એના ત્રણ મુખ્ય શહેરો ભારતમાં બન્યા, ત્રણ મુખ્ય કિલ્લાઓ ભારતમાં બન્યા: મદ્રાસ ફોર્ટ, બોમ્બે ફોર્ટ અને ફોર્ટ વિલિયમ. અને આ આગળ જતા ત્રણેય ક્ષેત્રો એની મુખ્ય પ્રેસિડેન્સીઓ પણ બને છે: બંગાળ પ્રેસિડેન્સી, મદ્રાસ પ્રેસિડેન્સી અને બોમ્બે પ્રેસિડેન્સી. આઈ વિશ કે આ બધી કહાનીઓ તમને ખૂબ મજા પડતી હશે અને તમને યાદ પણ રહેતું હશે.